ભરૂચ જિલ્લા પોલીસે ભાડુઆતની નોંધણી તેમજ પરપ્રાંતીય મજૂરોનું વેરીફિકેશન અંગે વિશેષ ઝુંબેશ હાથ ધરી હતી. પોલીસે જાહેરનામા ભંગ બદલ બસો એકવીસ લોકો સામે ગુનો નોંધ્યો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વારંવાર જાહેરનામા બહાર પાડવામાં આવે છે, જે જાહેરનામા અનુસાર મકાન કે દુકાન ભાડે આપનાર વ્યક્તિઓએ ભાડુઆતની વિગતો અને પરપ્રાંતીય મજૂરોનું વેરીફિકેશન નજીકના પોલીસ સ્ટેશનમાં કરાવવું ફરજિયાત કરવાનું હોય છે. ભરૂચ જિલ્લામાં એસપી મયુર ચાવડાના વિશેષ કાર્યવાહીના આદેશને લઈ જિલ્લાના તમામ પોલીસ મથકોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ વિશેષ ચેકિંગ ઝુંબેશ ચલાવી હતી. ભાડુઆત નોંધણી અને પરપ્રાંતીય મજૂરોનું વેરીફિકેશન કરાવ્યા વગર મકાન કે દુકાન આપનાર વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીથી જાહેરનામાનું ઉલ્લંઘન કરનાર લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જિલ્લા પોલીસ વડાનો ઉદ્દેશ દેશ વિરોધી, ત્રાસવાદી કે અસામાજિક તત્વોને ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા અટકાવવાનો છે.
ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા યોગ્ય સમયે જાહેરનામા બહાર પાડવામાં આવતા હોય છે, જેમાંનું એક જાહેરનામું એવું બહાર પાડવામાં આવેલ છે જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે કેટલાક ત્રાસવાદી કે અસામાજિક તત્વો છે જે મહત્વના ઔદ્યોગિક શહેરોની અંદર જઈ શહેર સર્વે કરવામાં આવે છે અને તેની અંદર કેટલાક મકાનો કે તે ભાડે રાખી અને અસામાજિક પ્રવૃત્તિઓને અંજામ આપતા હોય છે. ત્યારે આવી જ પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા માટે તેમજ રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતીનો પ્રશ્ન ઊભો થતો હોય, ઉપરાંત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કેટલાક પરપ્રાંતીય ઈસમો કે જે મકાન કે દુકાન ભાડે રાખતા હોય છે, તો તે તમામનું વેરિફિકેશન જે છે તે દુકાન માલિક છે, મકાન માલિક છે કે ઔદ્યોગિક એકમો જે છે તે તમામની જવાબદારી બનતી હોય છે. જો આ પ્રકારનું કોઈ પણ પ્રકારનું અગર પોલીસ વેરિફિકેશન કરવામાં ના આવે તો તેમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો જેના અનુસંધાને બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી ડ્રાઈવ આપવામાં આવેલી હતી કે આ પ્રકારના કોઈ પણ ઈસમો કે જેણે નોંધણી કરાવેલી નથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે ડ્રાઈવ અનુસંધાને અગર જોવા જઈએ તો છેલ્લા ત્રણ મહિનાની અંદર ચારસો અઠ્યાવીસ કરતા વધુ કેસો કરવામાં આવેલા છે. આ ઉપરાંત તાજેતરમાં એક ડ્રાઈવ યોજવામાં આવેલી હતી જેમાં છેલ્લા બે દિવસની અંદર જ બસો એકવીસ જેટલા વધારે ગુના દાખલ કરવામાં આવેલા છે. તો જેના અનુસંધાને દરેક ભરૂચવાસીઓને એવું જણાવવામાં આવે છે કે અગર કોઈ પણ તકેદારીના ભાગરૂપે મકાન માલિકો છે, ઔદ્યોગિક એકમના માલિકો છે કે જે દુકાને ભાડું ભાડું આપતા હોય છે, તે તમામ માલિકોને સ્પષ્ટ સૂચના આપવામાં આવે છે કે તમામનું વેરિફિકેશન કરે અને પોલીસ સ્ટેશન ખાતે તેમનું વેરિફિકેશન કરાવીને તેમની યોગ્ય જાણ કરવામાં આવે. આ ઉપરાંત સિટીઝન પોર્ટલ પણ આપેલું છે કે જેની અંદર નોંધણી કરવામાં આવે. સ્પષ્ટ અલગથી એક સૂચના એવી છે કે બહારના મજૂરો કે પરપ્રાંતીય મજૂરો છે જે ઔદ્યોગિક એકમની અંદર કામ કરતા હોય છે તે તમામ એકમના માલિક છે, તેમના એજન્ટ છે, દલાલ છે, લેબર કોન્ટ્રાક્ટર છે કે જે પરપ્રાંતીયોને કામ ઉપર રાખતા હોય છે, તો તે તમામની નિયત ફોર્મની અંદર વિગતો ભરી સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવામાં તેમજ સિટીઝન પોર્ટલની અંદર ભરવામાં આવે. વધુને વધુ ગુના હજુ પણ દાખલ કરવામાં આવશે અને આ ડ્રાઈવ હજુ આવનારા દિવસોમાં ચાલુ જ રહેવાની છે. તો તમામ ભરૂચવાસીઓને જણાવવાનું કે આ કાર્યવાહી જે છે તે થોડી સિરિયસતાથી લઈ અને આવા વધારે ગુના અમારે દાખલ ન કરવા પડે તેવી તજવીજ કરવી.